નમસ્કાર દોસ્તો, હાલના જમાનામાં આલ્કલાઇન પાણીની બોલબાલા એટલી બધી વધી ગઈ છે કે તેમને અમૃતથી પણ વધારે મહત્વ આપવામાં આવે છે અને વિશ્વભરની અંદર 65 કરોડ લીટર કરતા પણ વધુ છે આલ્કલાઇન વોટર પીવામાં આવે છે અને વૈશ્વિક બજારમાં તેમનો ફાળો લગભગ લગભગ 1 અબજ ડોલર કરતા પણ વધારે છે. હવે દેવો અને દાનવોએ સાથે મળી સમુદ્ર મંથન કર્યું, તેની અંદર લક્ષ્મીજી, ચંદ્ર, પાંચજન્ય શંખ, ઐરાવત, હાથી અને અમૃત કંપ સહિતના 14 રત્નો છે એ મેળવી શક્યા, પરંતુ તેઓ આ આલ્કલાઇન વોટર મેળવવામાં સરિયામ નિષ્ફળ નીવડ્યા હતા. અને આજે આ કલિયુગમાં કાળા માથાના માનવીના હાથ વગું બન્યું અને બજારુ આઈટમ તરીકે ખૂબ ધૂમ વેચાય છે અને તબિયતને ચકાચક કરી દે છે એવું કહેવામાં આવે છે. વળી હાલના સમયની અંદર પાણી બનાવતા મશીનો પણ ઘરે છે એ વસાવવામાં આવે છે, જેથી ઘરે જ છે, ઘેર બેઠા છે અમૃતધારા વહાવી શકાય છે. સ્વાસ્થ્યવર્ધક કહેવાતા અને બજારમાં ધૂમ વેચાતા આલ્કલાઇન વોટરને આપણે મુખ્યત્વે બે પ્રકારમાં વહેંચી શકીએ. એક બોગસ અને બીજું સંપૂર્ણ બોગસ. તો ચાલો આ વિડીયોની અંદર આલ્કલાઇન પાણીનું પાણી માપીએ અને તેના ગુણગાન જે ચારે બાજુ ગાવામાં આવે છે, સૌપ્રથમ તેમના ગુણગાન જોઈએ. સૌથી પહેલો અને મોટો ફાયદો જોવામાં આવે તો શરીરના પીએચ લેવલને છે યોગ્ય રીતે જાળવી શકે છે. ઘણી વખત છે આપણા શરીરની અંદર ખોરાક છે પચ્યા વગરનો રહી જતો હોય છે, અથવા તો તીખો ખોરાક ખાધો હોય, કાં તો પછી પૂરતી ઊંઘ ન લીધી હોય, જેના કારણે શરીરની અંદર એસિડિટીનું પ્રમાણ છે એ વધવા પામે છે, એટલે કે પીએચ લેવલ છે એ ઘટી ગયું હોય છે. આવા સંજોગોની અંદર જો આલ્કલાઇન પાણી પીવામાં આવે તો છે એ એસિડિટી છે એ ઘટવા પામે છે અને પીએચ લેવલ વધવા પામે છે. ટૂંકમાં કહી શકાય કે એસિડિટીનું મારણ છે એ આલ્કલાઇન વોટર છે, એટલે કે શરીરના પીએચ લેવલને જાળવી રાખવામાં ખૂબ મદદરૂપ થાય છે. આ એમનો ફાયદો પહેલો. ત્યારબાદ બીજો ફાયદો આપણે જોઈએ તો આલ્કલાઇન વોટર શરીરને જલયુક્ત એટલે કે ડિહાઇડ્રેશન થતું છે અટકાવે છે. માનવ શરીર છે એ 60થી 70% જેટલું છે એ પાણીનું બનેલું છે અને એમાં પણ લોહી તો 90% છે એ પાણી છે. હવે આપણા શરીરની અંદર પેશાબ દ્વારા અથવા તો પરસેવા દ્વારા છે એ પાણીનું સતત છે એ નિકાસ થતી રહે છે અને ઘણી વખત જો વધારે પડતી નિકાસ થાય તો ડિહાઇડ્રેશન થાય છે, એટલે કે પાણીનો વધારે પડતો નિકાસ થાય તો પાણી ઘટી જાય છે અને આ પ્રક્રિયાને ડિહાઇડ્રેશન કહેવામાં આવે છે. આ સ્થિતિને ટાળવા માટે ડોક્ટર આપણને છે વધુ ને વધુ પાણી પીવાની સલાહ આપે છે. 2017માં બાયોલોજી ઓફ સ્પોર્ટ્સ નામના પ્રકાશન નોંધ્યું કે ભારે પરિશ્રમ માગી લેતા ખેલ પછી શરીરમાં સ્નાયુઓ છે એ થાક વર્તાય છે. આવા સ્નાયુઓમાં જ્યારે થાક વર્તાય ત્યારે આલ્કલાઇન પાણી પીવામાં આવે સાદા પાણીની તુલનાએ તો છે એ શરીરના સ્નાયુઓમાં વહેલી તાકાત આવે છે, જેનાથી આપણે કહી શકાય કે પાણી છે, આલ્કલાઇન વોટર છે એ શરીરને ડિહાઇડ્રેટ થતું અટકાવે છે. ત્યાર પછીનો મુખ્ય ફાયદો જોઈએ તો આલ્કલાઇન વોટર છે બ્લડ શુગર તથા કોલેસ્ટ્રોલ છે એ ઘટાડે. મન નીચે ન પડી જાય તેવી વાત છે, પણ તેની રજૂઆત 2016માં કરવામાં આવેલા એક પ્રયોગના આધારે કરવામાં આવી છે.
હાઈ બીપી તથા ડાયાબિટીસ ધરાવતા 100 વ્યક્તિઓને સળંગ 6 મહિના સુધી છે આલ્કલાઇન વોટર આપવામાં આવ્યું અને સંશોધકોએ જોયું કે તેમના લોહીની અંદર ચિકાસનું પ્રમાણ છે એ ઘટવા પામ્યું હતું અને તેના પ્રવાહિતા છે, લોહીની પ્રવાહિતા વધી હતી કે જેથી કરી અને હૃદય પર છે એમનો બોજ છે ઓછો પડતો હતો. આ ઉપરથી જાણી શકાયું કે બ્લડ શુગર એટલે કે ડાયાબિટીસ અને કોલેસ્ટેરોલ છે એ ઘણા ઓછા થયા હતા. ત્યાર પછીનો આપણે ફાયદો જોઈએ તો આલ્કલાઇન વોટર છે અગત્યના ખનિજ તત્વો પૂરા પાડે છે. આલ્કલાઇન વોટર એસિડિક કરતા છે એ વિપરીત ગુણધર્મ ધરાવે છે, માટે હાડકાનું બંધારણ માટે જરૂરી એવું કેલ્શિયમ, શરીરની અંદર 300 પ્રકારની જૈવ રાસાયણિક ક્રિયાઓ માટે ઉપયોગી મેગ્નેશિયમ તથા બ્લડ પ્રેશરને આદર્શ સ્થળે જાળવી રાખતું અને જ્ઞાનતંતુઓના સંદેશાવહન માટે ઉપયોગી એવું સોડિયમ અને પોટેશિયમ એ સારી માત્રામાં છે આલ્કલાઇન વોટરમાંથી મળે છે. આ એમનો મુખ્ય ફાયદો ગણાવવામાં આવે છે. ત્યાર પછી આપણે જોઈએ, આલ્કલાઇન વોટર પીવાથી એસિડ રિફ્લક્સ છે એ ટાળી શકાય છે. ઘણી વખતે રાત્રે મોડું જમ્યા હોય, જરા વધુ પડતું દાબીને ખાધું હોય, પેટની અંદર તીખો ખોરાક પધરાવ્યો હોય વગેરે કારણોસર છે એ હોજરીનું એસિડિટીનું પ્રમાણ છે એ વધવા પામે છે, જેનાથી હોજરી છે એ ચણચણે છે અને હાઇડ્રોક્લોરિક એસિડ સહિતનો ખોરાક છે એ અન્નળીમાં ઉપર ચડાવી દે છે, જેના કારણે સખત બળતરા થાય છે. હવે એક બાબત નોંધવા જેવી છે કે હોજરીની અંદર હાઇડ્રોક્લોરિક એસિડથી બચવા માટે સુરક્ષાત્મક પડ આવેલું છે, પણ અન્નળીની અંદર આવું પડ નથી, માટે છે આવી બળતરા થાય છે. આવા સંજોગોની અંદર અમુક ડોક્ટરો છે 8.8 pH નું છે એ આલ્કલાઇન વોટર પીવાની સલાહ આપતા હોય છે, એટલે કે આલ્કલાઇન વોટર પીવાથી એસિડ રિફ્લક્સ ટાળી શકાય છે. ત્યાર પછીનો મુખ્ય ફાયદો જોઈએ તો નિયમિત રીતે આલ્કલાઇન પાણી પીવાથી આયુષ્યની અંદર વધારો થાય છે. એક પ્રયોગ છે એ 150 ઉંદરો ઉપર કરવામાં આવ્યો કે જેમને 3 વર્ષ સુધી છે એ માત્ર ને માત્ર આલ્કલાઇન વોટર આપવામાં આવ્યું અને જેનાથી તેમનો શારીરિક વયવૃદ્ધિ ક્રમ છે એ ધીમો પડ્યો અને કોઈ નેગેટિવ અસર પણ જોવા મળી નહીં. આ રિઝલ્ટ જોતા માણસોએ પણ આલ્કલાઇન વોટર પીવું જોઈએ અને તેનાથી તરસ છીપાવવાનું જો ચાલુ રાખે તો તેમનું પણ આયુષ્ય વધવા પામે છે, એવું છે એ સર્વ બધા છે એમની બોલબાલા તરીકે ગણાવે છે. આલ્કલાઇન વોટરના ફાયદા જોયા, તેમાં ફરી ફરીને એક મુદ્દો છે એ એસિડના પીએચ લેવલ ઉપર છે એ કેન્દ્રિત થતો હતો. હવે પીએચ લેવલ શું છે? તો એસિડને માપવા માટેનો એક માપદંડ છે. પીએચ એટલે પોટેન્શિયલ ઓફ હાઇડ્રોજન અથવા તો પાવર ઓફ હાઇડ્રોજન. કોઈ પણ દ્રાવણ અથવા તો પ્રવાહી છે એ કેટલું આલ્કલાઇન છે અથવા તો કેટલું એસિડિક છે તે છે એ પીએચ વેલ્યુ દ્વારા જાણકારી મળે છે. ડેનમાર્કના વૈજ્ઞાનિક સોરેન સોરેન્સને 1909માં પીએચ નો માપદંડ છે એ 0 થી 14 સુધીનો નક્કી કર્યો, જેની અંદર 7 pH ની વેલ્યુ છે એ ન તો આલ્કલાઇન ગણવામાં આવે છે કે ન તો એસિડિક ગણવામાં આવે છે. 7 કરતા પીએચ વેલ્યુ જો ઘટતા ક્રમમાં 0 સુધી લઈ જઈએ તો તેમ તેમ છે એ વધુ ને વધુ એસિડિટીનું પ્રમાણ બતાવે છે, એટલે કે એસિડનું પ્રમાણ બતાવે છે. અને 7 કરતા જો વધુ ચડતા ક્રમમાં 14 સુધી લઈ જઈએ તો છે એ આલ્કલાઇનનું પ્રમાણ છે એ બતાવે છે. આ ગ્રાફ ઉપરથી તમને જાણવા મળશે કે કઈ કઈ વસ્તુ છે એ કેટલી એસિડિક છે અને કઈ વસ્તુ કેટલી આલ્કલાઇન છે. આ ગ્રાફમાં કેટલાક ચિત્રો અને તેમના નામ આપેલા છે, જેમાં 7 છે એ ન્યુટ્રલની અવસ્થા પર છે. હવે ન્યુટ્રલની અવસ્થા ઉપર છે એ પાણી દર્શાવેલું છે, મતલબ કે પાણી છે એ નથી આલ્કલાઇન કે નથી એસિડિક. પરંતુ એક સ્ટેપ જો નીચે જઈએ તો દૂધ છે એ એસિડિક વેલ્યુ ધરાવે છે. 6ના લેવલ ઉપર દૂધ છે એ એસિડિક વેલ્યુ ધરાવે છે અને દૂધ કરતા પણ વધારે છે એસિડિક વેલ્યુ છે એ કોફીની દર્શાવવામાં આવી છે. કોફીની વેલ્યુ ત્યારબાદ છે એના કરતા પણ નીચે જઈએ તો ટમેટાની વેલ્યુ છે એ 4 બતાવવામાં આવી છે, કે મતલબ કે ટમેટું છે એ કોફી કરતા પણ વધારે એસિડિક વેલ્યુ ધરાવે છે અને ટમાટા કરતા છે એ સોડાની એસિડિક વેલ્યુ વધારે છે અને સોડા કરતા લીંબુ વધારે એસિડિક છે અને લીંબુ કરતા પણ વધારે એસિડિક છે આપણા પેટની અંદર રહેલા પાચક રસો. અને પેટની અંદર રહેલા પાચક રસો કરતા પણ જો એસિડિક વેલ્યુ વધારે ધરાવતું હોય તો બેટરીના જે એસિડ છે એ વધારે દર્શાવે છે. એવી જ રીતે 7 કરતા ઉપરમાં જઈએ તો 8 છે આપણું લોહી છે, જે પણ પાણી કરતા છે એ આલ્કલાઇન વધારે બતાવે છે. ત્યારબાદ ઈંડું બતાવ્યું છે સફેદ, એ લોહી કરતા પણ વધારે આલ્કલાઇન બતાવે છે. અને 10 નંબર ઉપર સ્ટોમક ટેબ્લેટ, એટલે કે આપણે જે એસિડિટી થઈએ અને ત્યારે જે એસિલોક નામની ગોળી પીએ છીએ એ ગોળીની આલ્કલાઇન વેલ્યુ છે 10 બતાવવામાં આવી છે. ત્યારબાદ આપણે જેમ જેમ આગળ વધતા જઈએ તેમ તેમ છે આલ્કલાઇન છે વધુ ને વધુ બતાવતું જાય છે. એમોનિયમ સોલ્યુશન આપ્યું છે, ત્યારબાદ 12 નંબર ઉપર સાબુ આપ્યો છે, ત્યારબાદ છે એ 13 નંબર ઉપર બ્લીચ આપેલું છે અને 14 નંબર ઉપર જે સૌથી વધુ આલ્કલાઇન છે પ્રમાણ બતાવેલું છે એ ડ્રેન ક્લીનર, એટલે કે આપણા ખાર જે સાફ કરવામાં આવે તેમાં આલ્કલાઇન વેલ્યુ સૌથી વધારે બતાવવામાં આવી છે. આ ગ્રાફ ઉપરથી આપણે જાણી શકીએ છીએ કે કઈ વસ્તુ કેટલી આલ્કલાઇન છે અને કઈ વસ્તુ કેટલી એસિડિક છે. આપણે અગાઉ જોયું કે માનવ શરીર છે એ 60% પાણીથી બનેલું છે અને એ પાણી છે એ 7 પીએચ લેવલે ન તો આલ્કલાઇન કે ન તો એસિડિક, એ રીતે તટસ્થ રહેવું જોઈએ, પરંતુ દુર્ભાગ્યે એ રહેતું નથી, એસિડિક રહે છે. માટે તેના તોડ માટે છે આલ્કલાઇન પાણી પીવું જોઈએ એવો ખ્યાલ છે એ વહેતો મૂકવામાં આવ્યો છે, જો કે એ તદ્દન વાહિયાત છે. વિજ્ઞાનીએ ઘણી બધી રીતે ખંડન કર્યું હોવા છતાં પણ આજે વિશ્વની અંદર મેં અગાઉ કહ્યું હતું તેમ 65 કરોડ લીટર કરતા પણ વધુ પાણી પીવામાં આવે છે અને તેનું બજાર છે 1 અબજ ડોલર કરતા પણ વધારે છે વૈશ્વિક બજાર. હાલમાં આવું આલ્કલાઇન વોટર બનાવે ઘરે બેઠા તૈયાર કરી શકાય એવા મશીનો પણ છે એ ઠેર ઠેર લગભગ ફૂટી નીકળ્યા છે અને જેમના બજાર ભાવમાં પણ કોઈ ઢમધડો જોવા મળતો નથી. એક મશીન છે 1800નું મળે છે, તો બીજું મશીન છે એ 75,000નું મળે છે, તો કોઈ અમુક મશીનો છે અઢી અઢી લાખ રૂપિયાના પણ મળે છે. હવે તેનું બજારુકરણ જે હોય તે, પરંતુ વૈજ્ઞાનિક કારણ એક પણ ગોઈતું જડતું નથી. એક બાબત વિચારવા જેવી છે કે આલ્કલાઇન વોટરનું આટલું બધું મહત્વ હોવા છતાં છેક હાલના સમયમાં જ કેમ એના મંત્રોચ્ચાર થવા માંડ્યા? અત્યાર સુધી છાનવાનું કેમ પડ્યું રહ્યું? માનવ શરીરની અંદર એસિડિક દ્રવ્યોનો ભરાવો થાય એ બાબત યોગ્ય નથી અને આ બાબત સામાન્ય માણસને પણ ખબર છે. અને એસિડનો વિપરીત ગુણધર્મ છે એ આલ્કલાઇન છે, એ બાબત પણ કંઈ નવી નથી. આવી હકીકતો જૂની અને જાણીતી હોવા છતાં આટલા વર્ષો પછી આલ્કલાઇન જલ હી જીવન છે તેના મંત્રોચ્ચારો છે કે હવે કેમ થાય છે? તો ચાલો જાણીએ આલ્કલાઇન વોટરને અને વિજ્ઞાનના ધર્મકાંટે જોખી અને આલ્કલાઇન પાણીનું પાણી માપીએ. સૌપ્રથમ આપણા શરીરની પાચન ક્રિયા અંગેની વાત કરીએ તો જેની શરૂઆત છે એ મુખથી થાય છે અને તેનો અંત છે ગુદા દ્વારા છે એ મળ ત્યાગ થાય ત્યારે આવે છે. એટલે કે મોઢામાં જે જે ખોરાક જાય તે અન્નનળી દ્વારા જઠરમાં અને જઠરમાં થઈ નાના આંતરડામાં અને નાના આંતરડામાં થઈ મોટા આંતરડામાં, ત્યારબાદ ગુદા દ્વારા જે મળ ત્યાગ થાય ત્યાં સુધી એનો ખોરાકનું થાય. પણ આ ખોરાકના પાચન માટે કેટલી બધી જૈવ રાસાયણિક ક્રિયાઓ કે જેની અંદર શરીર છે અલગ અલગ બીજા અંગોનો પણ ભાગ છે એ લે છે, જેમ કે પેનક્રિયાસ છે, લીવર છે, આ બધા ભાગો પણ છે એ જઠરની સાથે સાથે ભાગ ભજવે છે. તો પાચન તંત્રના પાચન ક્રિયા દરમિયાન વપરાતા વિવિધ અંગોમાં કુદરતે જાતે જ છે એ પીએચ લેવલ છે એની જાતે જ નક્કી કર્યું છે. જ્યાં જેવી જરૂર છે ત્યાં પીએચ લેવલને કુદરતે જાતે જ છે એવી રીતે નક્કી કરી અને ગોઠવી દીધું છે. જો વધારે પ્રમાણમાં આલ્કલાઇન પીવામાં આવે તો છે કુદરત એની જાતે જ છે વળી પાછું પીએચ લેવલ છે એ ઘટાડી દે છે અને એસિડનું પ્રમાણ વધારી દે છે. અને જો એસિડનું પ્રમાણ વધી ગયું હોય તો એની જાતે છે આલ્કલાઇનનું પ્રમાણ વધારી દે છે. આપણા મોઢાની લાળ કે જેને સ્લાઇવા કહેવામાં આવે છે, આ સ્લાઇવાની પીએચ વેલ્યુ 6.5 છે, એટલે કે તે એસિડિક છે. ન્યુટ્રલ 7 ગણાય, 8 છે એ આલ્કલાઇન વેલ્યુ છે. હવે આપણા મોઢાની સ્લાઇવા છે એ પણ જો એસિડિક ગણવામાં આવે છે. મોઢાની અંદર ખોરાક મૂક્યા ત્યારબાદ ખોરાક છે અન્નળીમાં જાય અને અન્નળીની અંદર એસિડિક વેલ્યુ છે એ 2 છે અને ત્યાંથી પણ આગળ વધી અને જઠરની અંદર ખોરાક જાય એટલે ત્યાં આપણા પાચક રસો છે એ જોવા મળે છે અને પાચક રસોની અંદર હાઇડ્રોક્લોરિક એસિડનું પ્રમાણ છે એ વધારે જોવા મળે છે. અને જ્યારે તેના આ પાચક રસો જે હોય એ એકદમ તેજાબી હોય કે જેની પીએચ વેલ્યુ છે એ માત્ર 1 છે. જઠરના આટલા ઊંચા પીએચ વેલ્યુ, આટલા નીચા પીએચ વેલ્યુને કારણે એસિડિકનું પ્રમાણ વધે છે અને જેના કારણે છે એ ખોરાકનું વિચ્છેદન એટલે કે કોળિયાઓનું વિભાજન થાય અને કોળિયાઓનામાંથી એક ખોરાક છે એ ઘટ પ્રવાહી બને છે અને ત્યારબાદ ખોરાકનું ઘટ પ્રવાહીમાં જે વિચ્છેદન થયા બાદ છે એ ખોરાક છે ધીમે ધીમે નાના આંતરડા તરફ જાય. હવે નાના આંતરડા તરફ જાય ત્યારે છે ખોરાકનું શોષણ છે એ ખોરાકની અંદર રહેલા પોષક તત્વોનું શોષણ યોગ્ય રીતે થઈ શકે એ માટે પેનક્રિયાસ એટલે કે સ્વાદુપિંડ છે એ બાયોકાર્બોનેટ જેવા આયનો છોડે છે અને જેના કારણે પીએચ વેલ્યુ વધવા પામે છે, એટલે કે એસિડિટીનું પ્રમાણ ઘટે છે, કે જેથી કરી અને નાનું આંતરડું છે આપણા ખોરાકની અંદર રહેલા પોષક તત્વોને સારી રીતે છે એ ગ્રહણ કરી શકે. જો પીએચ વેલ્યુ છે એ નીચું હોય અને એસિડિકનું પ્રમાણ વધારે હોય તો ખોરાકની અંદર રહેલા પોષક તત્વો છે એ સારી રીતે શોષાતા નથી, ઉલટાનું આપણને છે એ બીજા રોગો થવાની ભય રહે. અહીં એક બાબત નોંધવા જેવી છે કે જઠર છે એ ખોરાકનું શોષણ કરતું નથી, પરંતુ જઠરની અંદર ખોરાક છે વલોવાય છે, એટલે કે ખોરાકનું વિચ્છેદન થાય છે, ઘટ પ્રવાહી બને છે. માટે છે ત્યાં કોઈ છે એ પોષક તત્વોની જરૂર નથી, પરંતુ ખોરાકને ફાડવા માટે જે આ પીએચ વેલ્યુ છે નીચે લઈ આવે તો એસિડિકનું પ્રમાણ વધે છે અને જેથી કરી અને ખોરાક છે સરખી રીતે પચી જાય અને એમનું ઘટ પ્રવાહીમાં સરખી રીતે છે વિચ્છેદન થાય. એટલા માટે કુદરતે જ જે આવી રીતે એક મસ્ત મજાની વ્યવસ્થા ગોઠવી છે જેની અંદર આપણે છે વિક્ષેપ ઊભો કરીએ છીએ. આવી જ રીતે ખોરાક જેમ જેમ આગળ જતો જાય, જ્યાં જેમની જરૂર હોય તેવી જ રીતે છે એ પીએચ વેલ્યુ આપણું શરીર છે ઓટોમેટિકલી વધારતું રહે છે અને ઓટોમેટિકલી છે એ પાછું ઘટાડતું રહે છે. એટલે કે એસિડનું પ્રમાણ ક્યારેક વધી જાય તો ક્યારેક આલ્કલાઇનનું પ્રમાણ વધી જાય છે. આમ ખોરાક છે છેક ગુદા દ્વારા મળત્યાગ થાય ત્યાં સુધી છે એ ખોરાકની અંદર અથવા તો આપણા શરીરની અંદરનો પીએચ વેલ્યુ છે એ વધઘટ થયા રાખે છે. તેમ છતાં પણ હવે આપણે જાણી શકીએ કે જો આલ્કલાઇન પાણી પીવામાં આવે તો જઠર સિવાય એમનો ક્યાંય રોલ રહેતો નથી. એટલે કે જઠરની અંદર રહેલા એસિડિક દ્રવ્યોનું છે એ મારણ કરવા માટે થઈ અને જો આલ્કલાઇન પાણી પીવામાં આવે તો જઠર સિવાય બાકીના તો બધી જગ્યાએ છે એ પીએચ લેવલ છે એ શરીરની જાતે જાળવી રાખે છે. હવે એક બાબત એ પણ વિચારવા જેવી છે કે આલ્કલાઇન વોટરની પીએચ વેલ્યુ છે આ 8 છે, કારણ કે 7 છે એ તટસ્થ વેલ્યુ ગણાય. હવે જ્યારે જઠરની એસિડિક વેલ્યુ છે હાઇડ્રોક્લોરિક એસિડના લીધે છે એ પીએચ 1 ગણાય, એટલે ખૂબ જ જલદ છે. હવે મતલબ કે તે ખોરાકનું વિચ્છેદન કરવા માટે એ કુદરતે છે આ હાઇડ્રોક્લોરિક એસિડ છે એ બનાવેલું છે અને સતત છે એ જઠર બનાવતું રહે છે. હવે આ જોતા આલ્કલાઇન વોટરની પીએચ વેલ્યુ છે 8 છે અને જઠરના પીએચ વેલ્યુ છે એ 1 છે, પાચક રસોની પીએચ વેલ્યુ 1 છે. બંને વચ્ચેનો તફાવત છે એ લગભગ લગભગ 7 જેટલો છે. આપણા હથેળી પર જો આ પાચક રસ પડવામાં આવે તો હથેળી પર ફોલ્લો પાડી દેતું પાચક રસ છે એ શું આલ્કલાઇન વોટરની ખેરિયત રહેવા દે ખરી? આ બાબત પણ ખરેખર એક વિચારવા જેવી છે. વળી મેં એમ પણ કહ્યું કે જઠર છે આવો પાચક રસ સતત છે ને સતત છે એ બનાવતું રહે છે, એટલે કે હાઇડ્રોક્લોરિક એસિડ છે સતત ને સતત ઉત્પન્ન કરતું રહે છે. માટે જેમ તમે આલ્કલાઇન પાણી વધારે પીઓ તેમ તેમ છે એનો છેદ છે ઉડાડતું રહે છે અને જેમ તમે વધારે આલ્કલાઇન પાણી પીતા જાઓ એમ શરીર છે વધારે ને વધારે એસિડ બનાવતું રહે છે. એટલે કે આલ્કલાઇન હતું અને નહોતું કર્યા રાખે છે, કારણ કે શરીર છે એ મધ્યમ માર્ગી છે, નથી એસિડિક કે નથી આલ્કલાઇન. એ સ્તર છે એ જાળવવાની સતત કોશિશ કરતું રહે છે. પણ જઠરની અંદર જો આલ્કલાઇનનું છે એ પીએચ વેલ્યુ ઘટી જતી હોય તો ત્યાં પછી કોઈ પીએચ વેલ્યુ, કોઈ આલ્કલાઇનની જરૂર રહેતી નથી. હવે તમે જરીક આનાથી ઉલટું વિચારો કે જો આપણું શરીર છે એસિડિકને બદલે આલ્કલાઇન હોય તો આપણા શરીરની અંદર પ્રોટીનનું વ્યવસ્થિત પાચન થતું નથી અને જેમ પ્રોટીનનું પાચન થતું નથી તેમ વિટામિન અને B12 પણ બરોબર શોષાતા નથી. અને વળી જો આપણા શરીરની અંદર, આપણા જઠરમાં એસિડનું પ્રમાણ છે એ પૂરતા પ્રમાણમાં ન હોય તો ખોરાકની સાથે આવેલા જીવાણુઓ છે એ મરતા નથી અને આપણું શરીર છે એ રોગિષ્ટ બને છે. એ તેમનો એક મોટો ગેરફાયદો રહે છે. તો આ વિડીયોની અંદર છેલ્લે કે ઊભી બજારે આલ્કલાઇન વોટરના ગુણગાન લોકોને પૂછવાનો થતો એક મોટો સવાલ કે આપણું જઠર સહિત કે જે એસિડિક છે તે આલ્કલાઇન વોટર થકી આખું શરીર છે એ આલ્કલાઇન કેવી રીતે બને?
ટૂંકમાં કહી શકાય કે આલ્કલાઇન વોટર બાબતે હજુ જે સંશોધનો થયા છે તે ખૂબ નાના પાયા પર થયા છે અને તેમાં હજુ પણ સંશોધનો કરવાની જરૂર છે. માટે આલ્કલાઇન વોટરની પાછળ ગાંડપણ રાખી અને દોડવું તે બાબત પણ કંઈ યોગ્ય નથી.